આજ રોજ અમારા થાનગઢ પાંજરાકોડ મહાજનના જાબાદ સદસ્ય ફિરોજ ખાનને થાનગઢ પોલીસ એમનેમ વગર વાંકે વગર તપાસ કરે થાનગઢ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યો છે અને આ વારંવાર બીજી ત્રીજી વખત આવો બનાવ બન્યો છે ફિરોજ ખાનને નિર્દોષ તરીકે પોલીસ સ્ટેશનમાં કાયમ બેસાડી દેશે તો આજે અમને ન્યાય નહીં મળે થાનગઢ પાંજરાપોળ અને સમસ્તર ગામજનો ભેગા થઈ અને ગાંધી ચિંદ્યા માર્ગે આંદોલન શરૂઆત કરી છે અને અત્યારે અમને ન્યાય નહીં મળે તો અમે આખું ગામ બંધ રખાવી અને એસપી સાહેબ ને કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર સ્વરૂપે રજૂઆત કરવા જશું ધાબાદ સભ્ય છે અને આખું ખાન અને આ સુનગર જિલ્લો વળખે છે ફિરોજ ખાન કોણ છે તો અરજી એના વિરુદ્ધ આવી છે તો અરજી આવી એમાં એમને ખરી તપાસ કરી ખરેખર જો ગુનેગાર હોય તો અમે આ કોઈને સહયોગ દેવામાં નથી બરોબર તો કારણ વગર એને બહેરી દીધો તો તપાસ કરી દીધો કાલ એના માટે બીજો ગુનો દાખલ થાય છે અને પોતે કેટલી બધી સેવા કરે છે તો એને આ ગામે સહયોગ દીધો એ બદલ ગામનો આભાર અને જો આનો ન્યાય નહીં મળે ને તો ત્યાં સુધી ગામ ખુલશે નહીં અને જો આ એમ એમનામ નહીં છોડી મૂકવામાં આવે ને તો હાંજે પાંજરાપોળના ઢોર બધા છોડી મૂકવામાં આવશે અને જીવદયા ગ્રુપની જે સ્થાનમાં પ્રવૃત્તિ છે ને એ બધી અમે બંધ કરી દીધી